સિઝન્સ સ્ક્વેર ચેરિટેબલ ટ્રસ્ટ રાજકોટ અને સાહિત્ય સેતુ સાહિત્યિક અભિગમની સંસ્થા રાજકોટ તરફથી કવિશ્રી દીપક ત્રિવેદી, હું હર્ષદ દવે, ભરતભાઈ દુદકિયા અને ભૂષિતભાઈ શુક્લ અત્રે અગ્ર ગુજરાતની ઓફિસમાં એક કોમ્પિટિશન માટે આવ્યા છીએ. આ કોમ્પિટિશન છે ઓપન સૌરાષ્ટ્ર કચ્છ સ્વરચિત કાવ્ય પઠન સ્પર્ધા, એટલે કે સિઝન સ્ક્વેર ચેરિટેબલ ટ્રસ્ટ અને સાહિત્ય સેતુ રાજકોટ તરફથી સૌરાષ્ટ્ર કચ્છના નવોદિત કવિઓ માટે એક સ્વરચિત કાવ્ય પઠન સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાવ્ય સ્પર્ધાની એન્ટ્રી દરેક નવોદિત કવિઓએ દસ ઓગસ્ટ સુધીમાં અમને મોકલી આપવાની રહેશે. એના માટેના સંપર્ક નંબર છે હર્ષદ દવે, મોબાઈલ નંબર અઠ્ઠાણું સાત નેવું ઇઠ્યોતેર પાંચ સિત્યાસી, એટલે કે nine eight seven nine zero seven eight five eight seven. આ ફોન નંબર ઉપર આપ સંપર્ક કરશો એટલે વોટ્સઅપમાં આપને ગૂગલ ફોર્મ મોકલવામાં આવશે. આ ગૂગલ ફોર્મમાં આપ આપની જે કંઈ પણ વિગતો માગવામાં આવી હોય એ વિગતો મોકલશો એટલે આપની એન્ટ્રી માન્ય ગણાશે અને એના બાદ આ એન્ટ્રીઓનું સ્ક્રુટિનાઇઝેશન કરવામાં આવશે. અને જો આપની એન્ટ્રી એટલે કે આપની કવિતા પસંદ થયેલી હશે તો આપને અઢાર તારીખના પ્રોગ્રામ માટે, અઢાર ઓગસ્ટના પ્રોગ્રામ માટે આપને રૂબરૂ રાજકોટ બોલાવવામાં આવશે. ત્યારે આપ આપની કવિતા પરફોર્મ કરી શકશો, એટલે કે સ્ટેજ ઉપરથી પ્રસ્તુત કરી શકશો. અને જો એમાં આપની કવિતા માન્ય ગણાશે નિર્ણાયકો દ્વારા, તો એજ ગ્રુપ પ્રમાણે ત્રણ એજ ગ્રુપ રાખેલા છે. આ ત્રણેય એજ ગ્રુપમાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય એવી રીતે પારિતોષિક આપવામાં આવશે, શિલ્ડ આપવામાં આવશે, પ્રમાણપત્ર આપવામાં આવશે અને આપને એક સ્ટેજ મળશે, આપને પ્રોત્સાહન મળશે અને આપ વિજેતા પણ થઈ શકશો. એટલે બને એટલા જે કવિતામાં જે લોકો રસ ધરાવે છે, સ્ત્રી હોય કે પુરુષ, કવિ હોય કે કવિયત્રી, એ લોકો આ સ્પર્ધામાં ઓપન ફોર ઓલ અને નિઃશુલ્ક, આની કોઈ ફી નથી. આપ માત્ર ગૂગલ ફોર્મમાં આપની એન્ટ્રી અમને સબમિટ કરો અને આપની એન્ટ્રી માન્ય ગણવામાં આવશે તો આપને રૂબરૂ બોલાવવામાં આવશે. એ રીતે આ સ્પર્ધાનું સાહિત્યના સંવર્ધન માટે, કવિતાને કવિ તરીકે આપને પ્રોત્સાહન મળે એ માટે આ સ્પર્ધા રાખવામાં આવી છે. અને અગાઉ પણ આવી સ્પર્ધાઓ રાખેલી હતી જેને સારો એવો પ્રતિસાદ મળ્યો, એટલે આ વખતે પણ એનું મોટા પાયે આયોજન કરવામાં આવ્યું છે. અને અગ્ર ગુજરાત પણ આ નિમિત્તે આપ સહકાર આપો છો તો એમ કે ઘણી સારી વાત છે. અને અમે પણ સિઝન સ્ક્વેર ચેરિટેબલ ટ્રસ્ટ અને સાહિત્ય સેતુ તરફથી આ પ્રયત્નો કરીએ છીએ. નમસ્કાર.
હું ભરત દુદકિયા, સાહિત્ય સેતુ અને સિઝન સ્ક્વેર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત અ, કવિઓની સ્પર્ધા, જેમાં અમે બારથી સોળ વર્ષની ઉંમરના કવિ કવયિત્રીઓને, યુવાનોને, સોળથી ચાલીસ વર્ષના ભાઈઓ બહેનોને અને એકતાલીસથી ઉપરની ઉંમરના ભાઈઓ બહેનોને અમે આ સ્પર્ધા માટે ઇન્વાઇટ કરીએ છીએ. દસ તારીખ સુધીમાં આપની એન્ટ્રી ગૂગલ ફોર્મ આપેલ નંબર ઉપર આપ મોકલશો તો આપની સિલેક્ટ થશે ત્યારે અમે એને આપશું પ્લેટફોર્મ. અને અઢારમી ફાઇનલ સ્પર્ધાનું અમે ક્યાં છે એ આપને અમે ઇન્ફોર્મ કરશું અને આપને તેમાં આપના કાવ્ય પઠન માટે પણ અમે પ્લેટફોર્મ આપશું. નમસ્કાર.